પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ મહાકાલે.
અઢારસો જેટલા પગથિયા ચડીને તમારે પાવાગઢ સુધી જવાનું રહે છે. તો કોઈ ચાલી ના શકતું હોય તો અહીંયા પાલખીની પણ ખૂબ સારી એવી સુવિધા છે. વન વે ટિકિટ છે એકસો વીસ રૂપિયા, તો એકસો વીસ રૂપિયા આપીને તમે વન વે ટિકિટ લઈ શકો છો. અંદર પણ ખૂબ જ લાઈન છે, મતલબ આપણે બહાર વેટિંગ કર્યું અને અંદર પણ થોડું વેટિંગ કરવું પડશે એવું લાગે છે. તો આપણે ફોર વ્હીલના કેટલા લીધા હતા?
સો રૂપિયા લીધા છે ભાઈ, સો.
તું કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. તો ફાઇનલી આપણે પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની અંદર પહોંચી ગયા છે. પાછળ છે મહાકાળી માતાનું મંદિર. તો નવરાત્રિ સ્પેશિયલ તમને મહાકાળી માતાના દર્શન કરાવીશું, એ સાથે અહીંયાની બધી જ ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. મિત્રો, ફાઇનલી આપણે પાવાગઢ માચી પહોંચી ગયા છે. આપણે આપણી પ્રાઇવેટ ગાડી લઈને આવ્યા હતા, થોડી પાર્કિંગની તકલીફ પડી છે. તો આ જો આખો માચીનો વ્યૂ છે, સામે પગથિયા છે. અઢારસો જેટલા પગથિયા ચડીને તમારે પાવાગઢ સુધી જવાનું રહે છે, જેમાં પિસ્તાલીસ મિનિટ જેટલો સમય લાગે છે, પછી આપણા ઉપર ડિપેન્ડ કરે છે. સામે ઉડન ખટોલા છે, તો તમે રોપવેની અંદર પણ જઈ શકો છો. તો સામે રોપવેની લાઈન છે. તો ચાલો હવે રોપવેમાં જે લાઈન છે ત્યાં આપણે ઊભા રહી જઈએ લાઈનની અંદર. તો મિત્રો, ફાઇનલી આપણે જે રોપવેની લાઈન છે તેમાં ઊભા રહી ગયા છે. જુઓ છો, કંઈક આટલી લાઈન છે. તો ચાલો હવે આગળ વધીએ, શું ટિકિટ છે, કેટલો સમય લાગે છે તે બધું આગળ તમને જણાવીશું. રોપવેની અંદર બેસવા માટે પહોંચી જઈએ છીએ, એટલે આ સામે તમે વાંચી શકો છો. રોપવેની અંદર પાન મસાલા, સિગરેટ, બીડી, તંબાકુ, માચીસ, લાઇટર, પછી નશીલી વસ્તુઓ છે, હથિયાર છે, આ બધી વસ્તુ લઈને તમને જવા નહીં દે, તો તમારા ઘરેથી લઈને આવવું નહીં. અહીંયા ચેકિંગ થશે પછી તમને ટિકિટ કાઉન્ટર ઉપર જવા દેશે. આ સામે ચેકિંગ થઈ રહ્યું છે, થોડા થોડા લોકો આગળ વધી રહ્યા છે ચેકિંગ કરાવીને. બાકી આ સામે તમે વાંચી શકો છો. ફાઇનલી ચેકિંગ કરાવી લીધું છે. અહીંયા તમને પાન પડીકી લઈને આવવા નહીં દે, તો તમારે પાન પડીકી લઈને આવવું નહીં અંદર. હવે આપણી એક્ઝેક્ટ પાછળ ટિકિટ કાઉન્ટર છે, તો ચાલો ટિકિટ લઈ લઈએ, શું પ્રાઇસ છે તે બધું તમને આગળ જણાવું. સામે છે ટિકિટ કાઉન્ટર. ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે. તો દોઢસો રૂપિયા છે એક વ્યક્તિના. આ જો સાધારણ ટિકિટ દોઢસો રૂપિયા, નાના બાળકોના એંસી રૂપિયા અને બીજી અલગ અલગ ટિકિટ છે. તો ફાઇનલી આપણે ટિકિટ લઈને અંદર એન્ટ્રી લીધી છે અને જુઓ છો તમે, અંદર પણ ખૂબ જ લાઈન છે. મતલબ આપણે બહાર વેટિંગ કર્યું અને અંદર પણ થોડું વેટિંગ કરવું પડશે એવું લાગે છે. આ જુઓ, બહાર આખી લાઈન છે, આ રોપવેની લાઈન છે.
લાઇનની અંદર ઊભા છે. ઘણી બધી અંદર સ્ટોલ જોવા મળશે જ્યાંથી તમે ખાવાની વસ્તુઓ લઈ શકો છો, પાણી લઈ શકો છો, પોપકોર્ન છે. તો લાઇનમાં તમે થાકી ગયા હોય, ભૂખ લાગી હોય તો ઘણી બધી આવી સ્ટોલ જોવા મળશે જ્યાંથી તમે ખાવા પીવાની વસ્તુની ખરીદી કરી શકો છો. તો ફાઇનલી આપણે બેથી અઢી કલાકના વેઇટિંગ બાદ જે જગ્યા ઉપર રોપવેની અંદર બેસાડે છે તે જગ્યા ઉપર આવી ગયા છે. સામે પાવાગઢ ડુંગર છે, એટલે રોપવેની અંદર ખૂબ જ સમય લાગ્યો છે. આડા દિવસે આવ્યા છે છતાં ખૂબ જ સમય લાગ્યો છે. બાકી તમે રવિવાર કે નવરાત્રિની અંદર આવો તો વિચારી શકો છો કેટલો સમય લાગી શકે છે. આ જુઓ, કંઈક આટલી લાઈન છે. હવે થોડીક જ વારમાં આપણો નંબર આવશે અને કંઈક આ રીતના અહીંયા રોપવેની અંદર બેસાડવામાં આવે છે. આ જુઓ. તો મિત્રો, ફાઇનલી રોપવેની અંદર ખૂબ જ મજા આવી. તો અત્યાર સુધી તમે પાવાગઢ રોપવેની અંદર બેસીને ના આવ્યા હોય તો જરૂરથી આવો, તમને ખૂબ જ મજા આવી જશે. ફાઇનલી આપણે પહોંચી જ ગયા છે છેક ઉપર. તો સામેની તરફ આપણને ઉતારે છે. લોકેશનની વાત કરીએ તો અહીંયા પાસે જ છાસિયું તળાવ છે, ત્યાં આપણને ઉતારે છે રોપવેમાંથી. પછી અહીંયાથી આપણે ચાલતું જવું પડે છે આગળ. જુઓ છો, હવે છેક સુધી આ રીતના શેડ મારેલા છે, એટલે તાપમાં તમને કંઈ પણ તકલીફ નહીં પડે. બાકી અહીંયા ઘણી બધી દુકાનો પણ છે, નારિયેળ પ્રસાદ, અગરબત્તી, બીજી ઘણી અલગ અલગ દુકાનો છે જ્યાંથી તમે કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. આ જુઓ, આપણે રોપવેમાંથી ઉતર્યા ત્યાંથી આપણે થોડાક જ આગળ આવીએ છીએ એટલે અહીંયા તમને પાલખી જોવા મળશે. તો કોઈ ચાલી ના શકતું હોય તો અહીંયા પાલખીની પણ ખૂબ સારી એવી સુવિધા છે, તો તમે પાલખીની અંદર પણ જઈ શકો છો. તો ચાલો હવે આપણે ચાલતા આગળ વધીએ. તો મિત્રો, જે રોપવે છે ત્યાંથી આપણે ઉતરીને આવ્યા છે, બસો જેટલા પગથિયા ચડીને આપણે જે દૂધિયું તળાવ છે ત્યાં પહોંચી ગયા છે. અહીંયા બે રસ્તા પડે છે, એક બાજુ તમે મંદિર તરફ જઈ શકો છો અને એક આખું આ જે દૂધિયું તળાવ છે તે ફરીને મંદિર તરફ જઈ શકો છો. તો આ જુઓ, આખા આખા દૂધિયા તળાવનો વ્યૂ છે. અહીંયા ઘણા બધા લોકો સ્નાન પણ કરી રહ્યા છે. તો થોડીક જ વારમાં હવે જે મહાકાળી માતાનું મંદિર છે તે આપણે પહોંચી જઈશું અને તમને ચૈત્ર નવરાત્રિ સ્પેશિયલ મહાકાળી માતાના દર્શન પણ કરાવીશું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો. મિત્રો, ફાઇનલી આપણે પાવાગઢ ડુંગર ઉપર શ્રી શક્તિ દ્વાર છે ત્યાં પહોંચી ગયા છે. તો હવે અહીંયાથી અંદાજે ત્રણસો પચાસ જેટલા પગથિયા આપણે ચડવાના છે અને સામે છે મહાકાળી માતાનું મંદિર. તો જે પગરખા છે તે તમે અહીંયા નીચે પણ ઉતારી શકો છો અને ઉપર પણ તમે ઉતારી શકો છો. અહીંયા જુઓ, અહીંયા તમને આ ઘોડો પણ જોવા મળશે જ્યાં તમે દસ રૂપિયાની અંદર ફોટોશૂટ કરાવી શકો છો. તો ચાલો હવે આપણે આગળ વધીએ મંદિર તરફ. આ છે શ્રી શક્તિ દ્વાર અને આ જો ઘણી બધી સૂચનાઓનું તમારે પાલન કરવું. પગથિયા ચડતી વખતે પગથિયામાં કોઈ પણ ભક્તોએ ચાલ્લો નહીં કરવો એવી અહીંયા સૂચના છે. મંદિરની અંદર મરઘા બકરા લાવવાની સખ્ત મનાઈ છે. તમારી સાથે ડોગ છે તે લઈને તમે નથી જઈ શકતા, તો આ ખાસ વાતોનું તમારે ધ્યાન રાખવું. તો ચાલો હવે આપણે જઈએ ઉપર.
મિત્રો, સામે તમે વાંચી શકો છો. તમે પણ મંદિરના શિખર ઉપર ધજા ચડાવવા માગો તો અલગ અલગ ફૂટની ધજા છે અને અલગ અલગ દક્ષિણા છે. સામે તમે વાંચી શકો છો, અગિયાર ફૂટના એકત્રીસો, એકવીસ ફૂટના એકતાલીસો, એ રીતના અલગ અલગ પ્રાઇસ છે. તો તમારે પણ જો અહીંયા ધજા ચડાવવી હોય તો તમે મંદિર ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો અને ધજા ચડાવવાના ઘણા બધા નિયમ છે તે પણ તમે વાંચી શકો છો. મંદિર ખુલવાનો સમય છે સવારે છ વાગે, બંધ થવાનો સમય છે સાડા સાત કલાકે. આ જુઓ, અને મંદિરની અંદર પાન પડેકી ખાઈને જો તમે પિચકારી મારતા પકડાશો તો પાંચસો રૂપિયાનો દંડ છે. તો પાવાગઢ મંદિર ઉપર દિવસની પાંચ જેટલી ધજા અલગ અલગ સમયે ચડાવવામાં આવે છે. તો તમે કોઈ પણ સમયનું તમારી રીતના બુકિંગ કરી શકો છો. તેમાં તમારે મંદિર ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો આ જો ઉપર કંઈક આટલી ભીડ છે પાવાગઢ ઉપર. આ જો અલગ અલગ રસ્તા છે નીચે ઉતરવાના, ચડવાના. મિત્રો, નવરાત્રિની અંદર તમે આવો છો તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી, એટલું બધું પબ્લિક આવી જાય છે. તમે ઘણા બધા વીડિયો જોયા હશે. તો ફાઇનલી આપણે મંદિર ઉપર પહોંચી ગયા છે. આ જુઓ, સામે છે મહાકાળી માતાનું મંદિર. તો હવે આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે જઈશું. એ પહેલાં અહીંયા તમે નીચેનો વ્યૂ જોઈ શકો છો. આ સામે તમે જોઈ રહ્યા છો તે છે સાત કોઠાર, કોઠાર બનેલા છે સાત. અને સામે ઘણા બધા મંદિરો છે, જૈન મંદિરો. એના નીચે પાવાગઢનો વ્યૂ છે, સામે રસ્તો છે વળાંકવાળો, વાંકો ચૂકો છે ને ભાઈ, જોરદાર વ્યૂ એક નંબર. તો ચાલો હવે જઈએ અને મહાકાળી માતાના દર્શન કરીએ. એ પહેલાં અહીંયા તમે આ કાલભૈરવ દાદાના દર્શન કરી શકો છો. તો ફાઇનલી હવે આપણે મંદિરની અંદર છે. આ જો આ મંદિરની અંદરનો વ્યૂ છે, કંઈક આ રીતનો, કંઈક આ રીતનું મંદિર તમને જોવા મળે છે. તો ચાલો હવે જઈએ અને મહાકાળી માતાના દર્શન કરીએ. તો આ જો સામે છે મહાકાળી માતાનું મંદિર, તો તમે દર્શન કરી શકો છો. હું તમને દર્શન કરાવું.
શાંતિ સામા શાંતિરેવે જતો યતઃ સમેહતે તતો અભયં ગુરુ ષન્નઃ ગુરુ પ્રજાભ્યો ભયં નઃ પશુભ્યઃ મહાકાલે.
મિત્રો, આગળ મેં તમને ખૂબ સારી રીતે મહાકાળી માતાના દર્શન કરાવી દીધા છે. તો મિત્રો, કોમેન્ટની અંદર જય માતાજી લખી દેજો. આખા મંદિરનો વ્યૂ છે, સામે તમે જોઈ શકો છો, ધજા લહેરાઈ રહી છે માતાજીના મંદિર ઉપર. તો અત્યારે ઘણા બધા ભક્તો અહીંયા આરામ કરી રહ્યા છે અને અહીંયાથી ધજા ચડાવવામાં આવે છે, જે દિવસમાં ચારથી પાંચ વાર ધજા ચડાવવામાં આવે છે. તો અહીંયા તમે બુકિંગ કરાવી શકો છો તમારું. આ જુઓ, અહીંયા કોની કોની ધજા ચડવાની છે તે અહીંયા નામ લખેલું છે. હવે જે નેક્સ્ટ ધજા છે તે એક વાગે ચડશે.
આ જો, આ સામે ધજા ફરકી રહી છે, તો તમે પણ અહીંયા ધજા ચડાવી શકો છો બુકિંગ કરાવીને. એ પહેલાં જો આખો વ્યૂ છે અહીંયાનો, સામેથી તમે પ્રસાદી લઈ શકો છો, માતાજીને ચડાવેલી સાડી છે લઈ શકો છો. મિત્રો, સામે જે શક્તિ દ્વાર છે તેની બાજુમાં જ અહીંયા શ્રીફળ વધેરવામાં આવે છે અને તોરણ ચડાવવામાં આવે છે. તો આ જગ્યા ઉપર તમે તમારું શ્રીફળ વધેરી શકો છો અને તોરણ ચડાવી શકો છો. આ જો તોરણોના ઢગલાને ઢગલા પડ્યા છે અને આગળ ઘણા બધા લોકો પોતાનું શ્રીફળ વધેરી રહ્યા છે. દુધિયું તળાવ છે, ત્યાં તમને દુધિયા તળાવની બાજુમાં આ જગ્યા જોવા મળે છે. આ જ જગ્યા ઉપર ધજાઓ ચડાવવામાં આવે છે. તમે પણ ઘરેથી ધજા લઈને આવ્યા હોય તો આ જગ્યા ઉપર ચડાવી શકો છો. તો પાવાગઢ ડુંગર ઉપર તમે ચાલીને આવ્યા હોય અને તમારે નીચે જો રોપવેની અંદર બેસીને જવું હોય તો વન વે ટિકિટ છે એકસો વીસ રૂપિયા. તો એકસો વીસ રૂપિયા આપીને તમે વન વે ટિકિટ લઈ શકો છો. તો ચાલો હવે આપણે નીચે જઈએ.
પેલું આપણે ગયા વખતે બોલ્યા હતા ને.
તો ફાઇનલી આપણે આજે રોપવે છે તેની અંદર બેસીને નીચે ઉતરી ગયા છે. એક જે રોપવેનું કેબિન છે તેની અંદર છ વ્યક્તિઓને બેસાડે છે, કોઈક ટાઈમ પાંચને પણ બેસાડે છે. તો આપણે તો સફર કરી, તમે પણ અહીંયા આવો તો જરૂરથી સફર કરો. તો ચાલો હવે આપણે અહીંયાથી બહાર જઈએ. આ છે પાવાગઢ માચી ઉપર આવેલું વિશાળ પાર્કિંગ. જો તમે ફોર વ્હીલ કે ટુ વ્હીલ લઈને આવ્યા હોય તો તમે અહીંયા આરામથી કાર પાર્ક કરી શકો છો, બાઇક પાર્ક કરી શકો છો. થોડો ટાઈમ લાગે છે જો વધારે ગયો હોય તો, બાકી પાર્કિંગ ખૂબ જ વિશાળ છે. તો આપણે ફોર વ્હીલના કેટલા લીધા હતા?
સો રૂપિયા લીધા છે ભાઈ, સો.
તો મિત્રો, આ જ હતો આપણો પાવાગઢનો વ્લોગ. I hope કે વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયોની અંદર આપણે તમામ માહિતી આપીએ, સાથે મહાકાળી માતાના દર્શન કરાવ્યા. અત્યારે આપણી એક્ઝેક્ટ પાછળ છે મહાકાળી માતાનું મંદિર. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ Mayur Vlogsને સબસ્ક્રાઈબ કરો. જય મહાકાલી.